ગુજરાત વિરોધી અને પાર્ટી વિરોધી કૃત્ય કરવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાને. શંકાઓ સાચી ઠરી, વાતો સાચી ઠરી અને ચર્ચાઓનો અંત હવે આવી ગયો છે, કારણ કે પૂર્ણ વિરામ લાગ્યો ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ. ઈસુદાન ગઢવીએ પડકાર પણ ફેંક્યો છે. ચેલેન્જ આપતા ઈસુદાન ગઢવીએ ધારાસભ્ય ઉમેશ મકવાણાના માટે ઘણું બધું કહ્યું છે. વિગતવાર વાત કરીએ કે ઉમેશ મકવાણાના રાજીનામાની કહાની શું છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના રાજકારણમાં આશંકાઓ સેવાઈ રહી હતી કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા રાજીનામું આપશે. બોટાદના આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય ઉમેશ મકવાણા રાજીનામું આપશે એ કોઈ નવી વાત કે નવી શંકા નહોતી. આ શંકા લાંબા સમયથી સેવાઈ રહી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડ્યા બાદ આમ આદમી પાર્ટીએ ઉમેશ મકવાણાને લોકસભાના પણ ઉમેદવાર બનાવી ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા હતા. આ મામલે ઉમેશ મકવાણાએ વારંવાર ખંડન કર્યું હતું કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જતા નથી, તેઓ પાર્ટી છોડતા નથી, તેઓ કોઈ પણ પ્રકારનું નવું કંઈ કરવા જતા નથી. પરંતુ આ બધી જ આશંકાઓ સાચી ઠરી જે ઉમેશ મકવાણા માટે કહેવાતી હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આજે સત્તાવાર રીતે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને પોતાનું લેખિત રાજીનામું લેટર હેડ પર લખીને આપી દીધું છે. તેમણે કહ્યું કે હું મારું તમામ આમ આદમી પાર્ટીના પદ પરથી રાજીનામું આપું છું, સાથે જ હું હાલ દંડકની સેવા વિધાનસભામાં બજાવી રહ્યો છું. પરંતુ તેમણે સ્પષ્ટતા કરી કે હું કોઈ હોદ્દા પર નથી રહેતો, પરંતુ કાર્યકર બની અને ચોક્કસથી કામ કરતો રહીશ. પરંતુ હવે તેઓ કાર્યકર્તા પણ આમ આદમી પાર્ટીના નથી રહ્યા, કારણ કે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ તેમને સસ્પેન્ડ કરતા લખ્યું છે કે ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને ગુજરાત વિરોધી કૃત્યો કરવા બદલ પાર્ટી 5 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરે છે. આમ હવે ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીના સદસ્ય પદ પર પણ સસ્પેન્ડેડ તરીકે કહેવાય. પરંતુ આ શંકાઓ સેવાઈ રહી છે કે ટૂંક સમયમાં ઉમેશ મકવાણા કેસરિયા ધારણ કરશે અને કેસરિયા ધારણ કર્યા બાદ એવું કહેશે કે મારું હૃદય પરિવર્તન થયું, મારા વિસ્તારના લોકો માટે મેં આ કાર્ય કર્યું છે, ગુજરાતના વિરોધનું આ કૃત્ય નથી. પરંતુ ભ્રષ્ટાચારના પણ આક્ષેપ ઈસુદાન ગઢવીએ લગાવ્યા ઉમેશ મકવાણા પર અને કહ્યું કે અમને લાંબા સમયથી ભ્રષ્ટાચારની પણ ફરિયાદ મળતી હતી, તો ભ્રષ્ટાચાર વિરોધી પાર્ટીમાં ભ્રષ્ટાચારી ધારાસભ્ય આટલા સમય સુધી બેઠા કે શું? સાંભળો ઈસુદાન ગઢવીએ શું કહ્યું ઉમેશ મકવાણા માટે.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, આમ આદમી પાર્ટીએ એના શીર્ષ નેતૃત્વએ નિર્ણય લીધો છે કે પાર્ટી વિરુદ્ધ અને જનતા વિરુદ્ધ જે પણ પ્રવૃત્તિઓ કરશે એમને પાર્ટી ક્યારેય સાંખી નહીં લે.
ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણાની વારંવાર એમની વિસ્તારમાંથી પણ ફરિયાદો આવતી હતી. પાર્ટી વારંવાર એમને કહેતી હતી કે વિસ્તારમાં રહો. વિસ્તારમાંથી કેટલાય લોકોનો પણ ફરિયાદો આવતી હતી, વિવિધ પ્રકારની ફરિયાદો આવતી હતી, ભ્રષ્ટાચારની ફરિયાદો આવતી હતી. પાર્ટી એમને વારંવાર ચેતવ્યા છે, પણ બીજેપી ગંદી રાજનીતિ કરી રહી છે. ભાજપ છે એમણે ઉમેશ મકવાણાને સાધી લીધા છે અને પાર્ટી વિરુદ્ધ સતત એક્ટિવિટીઝ, એન્ટી પાર્ટી વિરુદ્ધ એક્ટિવિટીઝ કરવા માટે સતત ભાજપ છે એમણે પ્રયાસ કરાઈ રહી છે. આજે પાર્ટીએ નિર્ણય લીધો છે, માનનીય અરવિંદ કેજરીવાલજીના શીર્ષ નેતૃત્વએ, કે ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને જનતા વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. અને હું ચેલેન્જ આપું છું ઉમેશ મકવાણાને, ભાજપે ગંદી રાજનીતિ કરી છે સાહેબ. એમણે વિસાવદર ચૂંટણીમાં રાજીનામા અપાડાવ્યા, એ ધારાસભ્યોને પાછી વિસાવદર આમ આદમી પાર્ટીએ જીતી, ભાજપ બોખલાઈ ગઈ છે. ભાજપે મેસેજ આપવા માંગે છે કે તમારા બીજા ધારાસભ્યોને પણ અમે ટચમાં છીએ, પણ આમ આદમી પાર્ટી, એનો કાર્યકર્તા અને ગુજરાતની જનતા બધું જોઈ રહી છે ભાજપની આ ગંદી રાજનીતિ. અને વિસાવદરની ચૂંટણી પછી ભાજપ સંપૂર્ણપણે બોખલાઈ ગઈ હતી. આખી કેબિનેટો કેન્દ્રીય મંત્રી હોવા છતાં ભાજપે ના સુપડા સાફ થઈ ગયા છે. હમણાં સરપંચોની ચૂંટણીમાં પણ ભાજપના સુપડા સાફ થઈ ગયા છે. ત્યારે આ ઉમેશ મકવાણા જેવા વ્યક્તિઓને સાધીને ભાજપે આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની કોશિશ કરતી હોય તો એ ભૂલ ભરેલી છે. હું ઉમેશ મકવાણાજીને ચેલેન્જ આપું છું કે તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવો, તમારામાં હિંમત હોય. ભાજપને પણ ચેલેન્જ આપું છું કે આમ આદમી પાર્ટીની સામે ચૂંટણી લડવાની તાકાત હોય તો ઉમેશ મકવાણા રાજીનામું આપે અને તમે ટિકિટ આપો અને આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને ત્યાંથી જીતીને બતાવો તમે બોટાદમાંથી. બોટાદની જનતા બધું જાણી રહી છે ને બોટાદની જનતા માટે અમે વારંવાર ઉમેશ મકવાણાને ચેતવ્યા છે. એમની વિરુદ્ધ કેટલી ફરિયાદો થઈ છે, કેટલી ફરિયાદો આવી છે, ભ્રષ્ટાચારની ફરિયાદો આવી છે. ક્યારેય આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારને સાંખી નહીં લે. અને જેના કારણે એ પાર્ટીથી વારંવાર અમે કોશિશ કરી હતી વારંવાર એમને મનાવવાની, એમને સમજાવવાની કે ભાઈ તમે આ પ્રવૃત્તિઓમાં ના પડો, આપણે ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓમાં ક્યારે આવવું ન જોઈએ. એમની વિરુદ્ધ નાનામાં લેટરો પણ મળ્યા છે મને. ત્યારે ભાજપે એનો ઉપયોગ કરીને કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની. આજે આમ આદમી પાર્ટીએ નિર્ણય લીધો છે, 5 વર્ષ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એમનામાં હિંમત હોય તો ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવે.